નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરસ મજાની યોજના છે. ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર છે 60,000 રૂપિયાની સબસિડી આપે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક સરસ મજાની યોજના છે. ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર છે સહાય આપતી હોય છે. હાલની અંદર આ યોજના છે આ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી યોજનાની અંદર આ યોજના છે હાલ શરૂ છે. વાત કરીએ મિત્રો, ટ્રેક્ટર છે 40 પીટીઓ એચપી એના સુધી કે એનાથી વધારેનું તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો એના માટે સરકાર છે સહાય આપે છે. એટલે કે 40 હોર્સ પાવર સુધીનું અથવા એનાથી વધારે હોર્સ પાવરનું તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો સરકાર સહાય આપતી હોય છે. મિત્રો, હવે વાત કરીએ તમામ ખેડૂતો માટે ખાસ કરીને 40 એચપી સુધીનું ટ્રેક્ટર ખરીદવું હોય તો કુલ ખર્ચના 25% રૂપિયા 45,000ની સહાયમાં મર્યાદા છે મળવાપાત્ર થશે. જે બેમાંથી ઓછું હશે એ તમને સહાય મળવાપાત્ર થશે. વાત કરીએ 40 એચપીથી વધારેનું તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, બરાબર, તો એના માટે છે કુલ ખર્ચના 25% મહત્તમ રૂપિયા 60,000ની સબસિડી છે તમને મળવાપાત્ર થશે. જે બેમાંથી ઓછું હશે એ તમને સહાય મળવાપાત્ર થશે. મિત્રો, હાલની વાત કરીએ મિત્રો, આ યોજના છે આ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ છે. છેલ્લી તારીખ છે 25/2/2024 છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. વહેલા તે પહેલાંના ધોરણે રહેશે. મિત્રો, હાલની અંદર વાત કરીએ મિત્રો, કયા કયા જિલ્લાની અંદર આ યોજના શરૂ છે? ગાંધીનગર, ખેડા, મહેસાણા, વડોદરા, અમદાવાદ, આણંદ, ભરૂચ અને છોટાઉદેપુર. આ જે 8 જિલ્લા છે, 8 જિલ્લાની અંદર ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર તરફથી છે આ યોજના હાલની અંદર શરૂ છે. મિત્રો, આ જિલ્લાની અંદર અલગ અલગ તાલુકા વાઇઝ છે લક્ષ્યાંક શરૂ છે. અને ખરીદીની વાત કરીએ તો ખરીદી છે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી ખરીદી કરવાની રહેશે. મિત્રો, વધારે માહિતી માટે તમે આ ખેડૂત પોર્ટલનો સંપર્ક કરી શકો છો. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.